તો જામનગર પાકિસ્તાની દરિયાકાંઠાની ખૂબ નજીક હોવાથી જામનગર વહીવટી તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. જામનગરના દરિયામાં રહેલી બધી બોટોની તપાસ marine task force, marine commando અને Jamnagar special operation group (SOG) દ્વારા કરવામાં આવી રહી છે. જામનગરના દરિયામાં કોઈપણ શંકાસ્પદ ગતિવિધિ પર કડક નજર રાખવામાં આવી રહી છે. બીજી તરફ સૌરાષ્ટ્રના 3 એરપોર્ટ બંધ કરવામાં આવ્યા છે, જ્યારે જામનગરનું એરપોર્ટ પણ બંધ કરવામાં આવ્યું છે. એરપોર્ટ પર કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. જામનગર એરપોર્ટ પર પ્રવેશતા અને બહાર નીકળતા તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ સાથે ફાયર વિભાગની ટીમને પણ એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. બીજી તરફ ગૃહ મંત્રાલયના આદેશ બાદ આજે હાથ ધરવામાં આવેલી મોક ડ્રીલ બાદ જામનગરનું વહીવટી તંત્ર પણ હચમચી ગયું છે.